નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સંતામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં હો? તો બધા મોજમાં છો. અને અત્યારે હવે આપણે Sonal dham madhada અહીંયા રોકી ગયો અમે કે આ બાજુ madhada આવ્યા છીએ અને માતાજીના દર્શન કરવા માટે. આજે નવું વર્ષ છે અને ટ્રાફિક ફૂલ જોઈ શકો છો. અરે ટ્રાફિક ફૂલે ફૂલ છે. અને માતાજીના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ madhada. ટ્રાફિક બહુ છે, જોઈ શકો છો. આજે નવું વર્ષ છે એટલા માટે. અહીંયા જો madhada સોનલમાના દર્શન કરવા લ્યો બધા. માતાજીની છબી છે બધી. તો અહીંયા જુઓ, માં હોનલનું, સોનબાઈમાનું મંદિર છે અને માતાજીને દર્શન કરી લ્યો બધા. અને આગળ હું તમને દર્શન કરાવું છું, કારણ કે આજે ટ્રાફિક બહુ છે, નવું વર્ષ છે એટલે માતાજીની ત્યાં ટ્રાફિક બહુ છે. તો મા હોનલના દર્શન કરી લ્યો બધા. જાય મા હોનલ. ભગવતી મઢડાવાળી માં હોનલના દર્શન કરી લ્યો. આપણે માતાજીના દર્શન કરવા માટે madhada પહોંચ્યા છીએ અને આપણે બધા સોનલમાના દર્શન કરી લઈએ. જો માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે આ શ્રી બનુઆઈમાની સમાધિ છે અહીં, ત્યાં પણ બધા દર્શન કરી લ્યો. જય મા બનુઆઈમા ભગવતી 9 લાખ લબડિયાળી. અને અહીં કંચનમાના પણ દર્શન કરી લ્યો બધા. જય માતાજી, કંચનમાના દર્શન કરી લ્યો. અને હવે અહીંથી આપણે માતાજીને જ્યાં પ્રસાદી લેવાનો જ્યાં રૂમ છે ત્યાં આપણે એવાથી માતાજીના દર્શન અહીં પણ આપણે બધા કરી લઈએ. જય મા સોનલ. ભગવતી માં હોનલનું મંદિર છે અને આજે ટ્રાફિક બહુ વધારે છે, કારણ કે નવું વર્ષ છે એટલે ટ્રાફિક બહુ હોય છે.
તો અહીંયા જો માતાજી સોનલમાં એ ભેહું પણ છે, આ તમે જોઈ શકો છો. આ પાડો. તો અહીંયા જો માતાજીએ સોનલમાં એ આ બધી જે ભેહું છે ને તે અહીંયા બાંધી છે. અને આ જો પાડો અહીંયા બાંધ્યો છે. અહીંયા બીજું ભેહું દૂધણીયું જે દોવા દઈને અને બધાને અહીંયા બાંધી. લસણ અહીંયા નાની પાડિયું બાંધી છે. એક આરામ કરે છે. અને અહીંયા છે વસેરિયું. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે માતાજીના દર્શન સોનલમાના madhada કરી અને પાછા આપણે અહીં અત્યારે આવ્યા છીએ કરેણી, સોનલધામ કરેણી. અને અહીં માતાજીની સમાધિ છે આ શ્રી સોનલમાની. તો અહીં પણ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ આજે. અટાણે જો કરેણી છીએ અને આગળ હું તમને સોનલમાના દર્શન કરાવું છું. આ શ્રી સોનલધામ કરેણી. અહીંયા જો આપણે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ કરેણી, તો માતાજીના બધા દર્શન કરી લ્યો. આ શ્રી સોનલધામ કરેણી.
આ શ્રી સોનલધામ દિવ્ય સતનાના મંદિર મહોત્સવ. તો જો મિત્રો, આપણે માતાજીએ ગયા હતા madhada અને ત્યાંથી હવે દર્શન કરી અને આપણે હવે પછી જઈ રહ્યા છીએ ઘરે. અને ઘરે આવતા જ રસ્તામાં જાંબાળા ગીરના પેંડા તાજા બનતા હતા, તો ઘડીક આપણે ખાવા માટે ખોટી થઈ ગયા છીએ. અને તમે જોઈ શકો છો લાઈવ અત્યારે 10:30 11 જેવું થયું છે અને લાઈવ બને છે જાંબાળા ગીરના પેંડા. તો તમે જોઈ શકો છો અત્યારે લાઈવ બની રહ્યા છે જાંબાળા ગીરના પેંડા. તો આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી, જય સોનલ.